ફ્રેન્ડ, કેમ છો બધા? જય માતાજી, જય દ્વારકાધીશ. ને મારા વ્લોગમાં, નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે મારો વ્લોગ છે, આજે મારે દશામાનો છેલ્લો દિવસ છે અને દશામાના છેલ્લા દિવસે મેં માતાજી માટે લાપસી બનાવી છે. તો મારો ફૂલ ફૂલ વ્લોગ જોજો, કેમ કે આજે મારે જાગરણ છે, તો જાગરણનો અને માતાજીને હું વિસર્જન કરવા જઈશ એનો પણ આખો કન્ટિન્યુ વ્લોગ છે. તો તમે બધા મારા વ્લોગમાં રહેજો અને બધા મારો ફૂલ બ્લોગ જોજો મારા મિત્રો, ફ્રેન્ડ. ઓકે, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કન્ટિન્યુ રહ્યો મારા બ્લોગમાં. જો, અને માતાજીને થાળ ધરવો છે એટલે લાપસી હું માતાજીની પ્રસાદીની કાઢું છું. કે જો કેવી લાપસી બનાવી છે મેં, સરસ મજાની લાપસી બની ગઈ છે. અને માતાજીને જો અમારે ગાયનું ઘી છે, તો હું ગાયનું ઘી નાખું છું લાપસીમાં. અને માને તુલસીનો પત્ર, તુલસી પાન મૂકું છું, કેમ કે માતાજીને થાળ ધરીએ તો તુલસી પત્ર અને ઘી, ચોખ્ખું ઘી નાખીને માતાજીને ધરવાની છે લાપસી. તો મારે હારે બધા કન્ટિન્યુ રહેજો. જો માતાજીને લાપસી બનાવી છે અને એમાં ચોખ્ખું ઘી ગાયનું નાખ્યું છે અને તુલસી પત્ર મૂક્યું છે. તો માતાજીને આજે છે છેલ્લો દિવસ અને એટલે મેં માતાજી માટે લાપસી ધરી છે. હું દર વર્ષે લાપસી બનાવું છું માતાજીની છેલ્લા દિવસે, તો મેં આજે લાપસી બનાવી છે. અને કે તો મેં માતાજીને લાપસી ધરી દીધી છે. તો હવે માતાજીની આરતી અને માતાજીનો થાળ ગાવાનો છે, તો તમે બધા કન્ટિન્યુ રહેજો મારા બ્લોગમાં. ઓકે. ચાર ચાર ધામની ઓકે, આજે છેલ્લો દિવસ છે ને એટલે અત્યારે માતાજીનો થાળ કરવાનો હોય, માતાજીની આરતી કરવાની હોય, તો બધા મારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
જય જય દશા મારી, તારા ગુણ ગાતા નર નારી, જય જય દશા મારી. સંકટ હરતા સંપત્તિ દેતા, સુખ સમૃદ્ધિ તારી, મન વાચિતમાં ફળ દેતા, કરતા લીલે વાણી, જય જય દશા મારી. દુખી જનના દુઃખ ટાળતા, સંકટ હરતા વાળી, ભક્તોની માં ભીડે આવતા, દર્શન દેતા માડી, જય જય દશા મારી. વાંજિયાના મેણા ભાગતા, વાજિયાના મેણા ભાગતા, ખોળો ભરતા માડી, જય જય દશા મારી. વિરહિણીના કુળ પૂરતા, કંઠ મેળવતા કૃપાણી, જય જય દશા મારી. નિર્ધનને માં ધન બહુ દેતા, નિર્ધનને માં ધન બહુ દેતા, દુર્બળને બળ દયાળી, જય જય દશા મારી. સિદ્ધ કાર્ય શ્રદ્ધાળુ ન કરતા, પ્રેમ થકી માં પ્રેમાણી, જય જય દશા મારી, જય જય દશા મારી. તારા ગુણ ગાતા નર નારી, જય જય દશા મારી. બોલો દશા માત કી જય. તો હવે માતાજીનો આપણે થાળ ગાઈ નાખશું, કેમ કે આજે માતાજીને આપણે લાપસી ધરી છે, તો માતાજીનો થાળ ગાઈ નાખીએ, બરોબર? સાત દિનના સાત ભોજન જમ જલ્દી જમવા આવો રે, દ્વારકાથી દશામાં તમે જલ્દી જમવા આવો રે. નહીં આવો તો અમે રીસાઈ જાશું, જલ્દી જમવા આવો રે. સોમવારે શક્કરપારા, જલ્દી જમવા આવો રે. મંગળવારે મગ પૂરી, જલ્દી જમવા આવો રે. બુધવારે બરફી પેંડા, જલ્દી જમવા આવો રે. ગુરુવારે ગુલાબ જાંબુ, જલ્દી જમવા આવો રે. નહીં આવો તો મારી સાઈ જાશું, જલ્દી જમવા આવો રે. શુક્રવારે સૂતર ફેણી, જલ્દી જમવા આવો રે. શનિવારે શ્રીખંડ પૂરી, જલ્દી જમવા આવો રે. રવિવારે રસને પૂરી, જલ્દી જમવા આવો રે. નહીં આવો તમારી સાઈ જાશું, જલ્દી જમવા આવો ને. સાત દિનના સાત ભોજન, જલ્દી જમવા આવો રે. દ્વારકાથી દશામાં તમે જલ્દી જમવા આવો ને. જય મારી દશામાં, માફ કરજે મારી માં, રક્ષા કરજે. અને એ મારી માં વચ્ચે વહેલા વહેલા આવજો દશામાં અને બધાની મનોકામના પૂરી કરજો. અને મારા બધા બ્લોગ જોવાવાળા બધા મારા ફ્રેન્ડ સબસ્ક્રાઈબરની હે મા દશામાં બધાની મનોકામના પૂરી કરજો મારી માં. જય દશામાં.
હાલો, આ જો હવે અમે દશામાની થાપન લઈ લીધું છે. માતાજીને વિસર્જન કરવા જવાનું છે એટલે બધી તૈયારી થઈ ગઈ છે. તો હવે હું હમણાં વિસર્જન કરવા જાઉં છે, તો માતાજીને પગે લાગી લઈએ એકવાર. હે દશામાં, બધાનું સારું કરજો અને બધાની મનોકામના પૂરી કરજો. મારી માં વહેલા પધારજો દશામાં, વહેલા વહેલા આવતા વર્ષે મારી માં આવી જાજો પાછા. જય દશામાં, જય હો દશામાની. તો ચાલો હવે દશામાનું વિસર્જન કરવા જવું છે, બોર તળાવ જવાનું છે. તો મારા દેર ને દેરાણી આવી ગયા છે, તો એ કિયાનું ધ્યાન રાખવાના છે ઘડીક વાર, એટલે અમે વિસર્જન કરીને આવતા રહીએ. અને તો હવે હું જાઉં છું દશામાને લઈને બોર તળાવ વિસર્જન કરવા, તો બધા કન્ટિન્યુ રહેજો. અમે બોર તળાવ ઘરેથી બહાર નીકળ્યા છીએ. હરેશ ટુ વ્હીલર લે છે, અમે હું બાઇકમાં જઈએ છીએ, કેમ કે દૂર છે. હવે બોર તળાવ પહોંચી ગયા અને જો માણસો બહુ જ છે, મેળા જેવું માણસો છે ને વિસર્જન કરવા માટે ખૂબ જ ટ્રાફિક છે અને અંધારું તો બહુ જ છે. ત્યાં કાંઈ લાઇટ તો હતી નહીં, ફોનની ટોર્ચ લાઇટ શરૂ છે પણ છતાં અંધારું બહુ જ છે. હવે પહોંચી ગયા બોર તળાવમાં અને હવે જઈએ છીએ પાણી આગળ માતાજીનું વિસર્જન કરવા. તો બોલો બધા દશા માત કી જય. તો ચાલો હવે પાણી આવી ગયું છે બોર તળાવનું નજીક અને હવે માતાજીની મૂર્તિનું વિસર્જન કરવાનું છે. તો માતાજીની મૂર્તિનું આપણે વિસર્જન કરીએ છીએ. અને આજથી દશામાનું વ્રત પૂરું થાય છે. મારે દસ દિવસ માના ઉપવાસ કર્યા હતા, માતાજીનું નામ ભક્તિભાવ કર્યો. હવે માતાજીને વિસર્જન કરવું પડે, થોડુંક દુઃખ તો થાય પણ શું કરવું. તો ચાલો માતાજીનું વિસર્જન કરીએ છીએ. બોર તળાવમાં પાણી બહુ આવે છે નહીં, છે પણ બહુ નથી. તો હવે હું પાણીમાં જાઉં છું અને માતાજીની મૂર્તિનું પાણીમાં પધરામણી કરું છું. તો બધાએ બોલજો જય જય દશામાં, જય દશામાં. હે મારી માં, આવતા વર્ષે વહેલા આવજો અને બધાની મનોકામના પૂરી કરજો મારી માં. જય દશામાં. અને મારા વ્લોગ કન્ટિન્યુ મારો વ્લોગ જોવા માટે તમારા બધાનો આભાર અને thank you મારા વ્લોગમાં છેલ્લે સુધી રહેવા માટે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય દશામાં. બધાની મનોકામના પૂરી કરે માં દશામાં. અને અમે વહેલા ચાર ચાર વાગ્યાના ગયા છીએ અને સારો બધાને જય.